એ બોગલા છે શું મોઢામાં ફાઈટ ને?
કાંઈ નહીં મંગુમાં, ખીર બનાવું.
ત્રણ મિનિટ કે મંગુમાં ખીર બનાવું, મંગુમાં ખીર બનાવું. હાટા બનાય. આ તો મને ખીર ખાવાનું મન થાય છે, ભલે ને બનાવતો હોય. એને એમ થાય ને કે મંગુ માએ માન રાખ્યું.
મારો બેટો કમળો આવે છે, હમણે કશી કે સા બનાય. મારું બેટું ક્યાં હતા હું?
મારો દીકરો ભીમલો ક્યાં ગયો છે? સા પીધા વગર આથી જવું નથી. રેઠો દીકરો મારો ઘીરે આવશે, આને બેવું છે. ભીમલા ત્યાં શું કરતો તો?
એ તારા બાપની સોટલી બે શ્યામ સા બનાવું.
એટલે ખીરને કેટલી વાર છે?
એ મંગુમાં, હમણાં દસ મિનિટમાં ખીર થઈ જાય તૈયાર.
એ હારું, હું દસ મિનિટમાં ડબલું ઢોળતી આવું.
હરખી ઠરી જાય ને તા મંગુમાં વી આવે, પછી નિરાંતે ખાવી.
એ મારી માં, ખાઈ લે, ખાઈ લે, તને કહું છું.
મંગુમાં ઈ રહીને કૂતરી એઠી કરી ગઈ.
એ ખરખું કામ નથી કરતો, એ ખરખું કામ નથી કરતો. આ મારે કોને દેવી?
એ મંગુમાં, ઓલા ગામના જમાદાર નો રહ્યા, એ કહેતું ના કે ખીર ખાવી ખીર ખાવી, અને એને ખવડાવી દેવી તો તમને કામમાં આવશે.
એ ગધેડા, આ તે કામની વાત કરી, બોલાય.
આ મારા મોટા સાહેબ હજી આયા નહીં, આવશે કે નહીં કઈ ખબર પડતી નથી.
કા જીના જમાદાર?
બોલ બોલ દુલારામ.
એ મારી મંગુમાએ તમને ખીર ખાવા બોલાયા હે.
હે?
એ હા, હાલો.
હા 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 દુલારામ, એક ઉપાય છે.
કઈ?
એ મારો મોટો સાહેબ હજી આ ગુડાણો નથી, અને આવશે ને અને મને જોશે નહીં ને તો મારી માથે ખારો થશે.
એ ઝીણા જમાદાર, તમે ઉપાધિ કરો માં, સાહેબ આવે ને તો એમને ભેગા લેતા આવજો.
ના ના દુલારામ, એનું કાંઈ કામ નથી, તું જા, હું હમણાં આવું છું.
એ હારું, વાંધો નહીં. મારા દીકરાનું આ જમાદારનું ખીર ખાવા આવે ને એ નક્કી નથી, પણ ટપુડો જાય હે. લાઈને ટપુડાને ખાવા લઈ જવું ખીર. જો ટપુડાને ખીર ખવડાવું તો ક્યારેક મારું કામ તો કરે. આ ટપુ,
બોલને દુલારામ, શું કામ છે?
એ આમ જો ટપુ, હાલ મારા ઘીરે, આજ તને ખીર ખવડાવું.
હે?
એ હા, આમ જો ટપુ, પછી ક્યારેક મારું સીધું કામ કરવું પડશે.
અરે કામ તો કરવાનું જ હોય ને, તું ખીર ખવાય ને એવું કામ ન કરું?
હાલ હાલ,
હાલ
આ દુલારામ તો હજી નો ગુડાણો.
વીઆઈ વીઆઈ આપણું સમય.
એ આને તું લઈને ગુડાણો.
એ મંગુમાં, જમાદારનું કઈ નક્કી નથી, અને આને ખવડાવી દેવી તો આ ક્યારેક કાંઈ લાગશે.
એ હા, વીઆઈ વીઆઈ.
દુલારામ, ઠામડું તો લાય કાંઈ.
એ ટપુ, આમાં ઠામડાની જરૂર ન પડે, અમે બે આમાં જ ખાઈ લીધું હે.
તું ઘડી હા તો રે, આમ જમાદાર આવે છે. એ આવો જમાદાર, આવો.
એ લાવો લાવો મંગુબેન, લાવો.
એ હાલ્યો. શું થયું જમાદાર?
એ મંગુબેન, આમાં તો માખી પડી છે, બીજી ખીર બનાવો જાવ.
એ ઊભો તો શું આમ ગુડા? મારા રોયા, એ કયા સોઘડિયા ખીર બનાવી? પાછી બનાવી પડશે. હરગાઈ છોલો, હરગાઈ ને હરગાઈ ને.
એ મંગુબેન, એ મંગુબેન, તમે શું રહોડામાં કરો છો?
એ સાહેબ, આ તમે ખીર ખાવા આયા ને એટલે હારે હારે મંગુબેન પૂરીયું બનાવતા હતા, એનો લોટ બાંધતા હતા. આ શું ને મંગુબેન?
હા હા. હવે મારા રોયા, ત્યાં શું કર્યું? હું હવે પૂરી બનાવવી પડશે.
એ મંગુમાં, એ હારે હારે વધારે પૂરીયું બનાવજો, હું રોકાણો છું.
ઓલો તારો બાપો રોકણો, હવે તો કેટલો લોટ બાંધવો પડશે.
સાહેબ, તમે આયા ને એટલે મારા બે મહેનત સારી કરે છે હો.
હા હા.